ભાઈને. હું તો બાબા હા, હું મારા ભાઈને દબાવતો હતો.
મારો એને, મારો એને, મારો એને, મારો એને, મારો મારો મારો.
કેમ મારી, કેમ? હું તારા વચમાં?
कौन है ये लोग?
એ મારા ભાઈ પૈસા લ્યો.
હવે તો એક્ટિંગ બંધ કર ભૈયા, આપણો વીડિયો હવે ઉતરી ગયો છે.
હા ભાઈ,
એવું છે, મને એમ કે તો હેલો મિત્રો, કેમ છો?
હા,
મજામાં ને? તો તમારું સ્વાગત છે ફરી અમારા એક નવા વિડીયોમાં. તો પહેલા તો જોરથી બોલશો હર હર મહાદેવ.
હર મહાદેવ.
તો તમને વિડીયોમાં મજા આવે, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને
આઈડી આવે છે, જોવું છે.
આ તે તારે જેવું છે.
મારે જ કામ મને યાર.
એ
કોણ છે ભાઈ? પણ હું છે ભાઈ, મારે જ કામ મને. મારા ભાઈને મને મારે પણ આ ભાઈ મને મારે ભાઈ તો આ ભાઈ તમે કઈને મારા ભાઈ.
લઈ ગયા, લઈ ગયા, લંગડા જૂતા લઈ જાય મારા ભાઈને. જારે તારું ભગવાન હારું નહીં કરે. જારે મારા મોટા ભાઈને બોલાવી આવું તું જારે. આ ભગવાન મારાથી ઊભો થતા તો જારે હું જા મારા ભાઈને લઈ ગયા ત્યાં બધે ગયો. જારે હું મારા મોટા ભાઈને કહું, મારા મોટા ભાઈને ઓળખતો નથી, તારું કઈ હારું નહીં થાય. જારે તને મૂકશે તું ના તું ના ગમે એમ કરીને ઊભો થાય પણ તને નહીં મૂકું. એ ભગવાન, ઊભો થાય. આ મોટો ભાઈને કહું એટલે તારા ટાંગા ના ભાંગી નાખે ને તો હે તો હે ને તું તારી માને કેવો કહેવાય મને નથી ખબર. જારે આવું છું.
હું થયું મારા ભાઈ? હું થયું? તું શ્વાસ લઈ લે મારા ભાઈ. હવે અહીંયા આવતો રહે, આવી જા, આવી જા. પેલા હું થયું? ધીરે વાત કર મને.
ભાઈ, આપણો
હું થયું? ધીમે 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 શ્વાસ લઈ લે.
આપણો ઝીંકો ભાઈ ને એને ઓલો મફતિયો લઈ ગયો ભાઈ.
હા, કોણ મફતિયો?
કોક હતો એટલે મારી મારી દોડી નાખ્યો ભાઈ.
હે,
આપણે ભાઈ, મને પૂરો વિશ્વાસ છે, તું એને ગોતી લે ભાઈ. તું એના મને પૂરો વિશ્વાસ છે, એને ગોતી લે યાર.
તારો ભાઈ જીવે છે હજી, તું રોમા, ગોતી જ લઈને હું અને હમણાં થોડી જ વારમાં જાઉં છું એને ગોતવા.
એને
તું એક કામ કર, તું અહીંયા જ બેસ, હું જાઉં છું મારા મિત્રો જોડે અને એને ગોતી અને લઈને આવું છું હમણાં ભાઈને, આપણા ચિંતા ભાઈને હમણાં જ લઈને આવું.
આ પાકો આપણા ભાઈને આજે આજો લઈ આવી હો ભાઈ.
અરે હાજે હારો લઈ આવું, તારા ભાઈ ઉપર વિશ્વાસ રાખજે.
તો ભાઈ હું નહીં આવું, માથી નહીં હલાય હો.
હા, તું અહીંયા ઘરે જ રહે, હું જાઉં છું.
એ આવો આયા બેટો.
કઈ બાજુ છે એ? કઈ બાજુ લઈને ક્યાં ગયો છે આપણા ભાઈને?
આપણો ઓલો કામ કેવાય, એ કામ કેવાય, યાદ આવે? આ ભૂલાઈ ગયો ઓલા ભાઈ એમાં ઓલો આપણો એ યાદ આવી, આપણો ઓલો મિનારો.
યાદ કર નિરાતે. ઓલો મિનારો એ બાજુ લઈ ગયો છે આપણા ભાઈને.
હા હા, ઈ બાજુ લઈ ગયો ભાઈ.
તું થોડી વાર જરા, હું થોડી જ વારમાં લઈને આવું છું, તું ચિંતા ના કરતો, તું અહીંયા બેસ.
મારો મારો ભાઈ, મારા ભાઈ એ આઈ છે, એ આઈ છે.
હા બસ, તું શાંતિ રાખ, હું લઈને આવું છું હમણાં થોડી જ વારમાં.
એ આ જા, જલ્દી જા.
બસ તું અહીં બેસ, હું મારા મિત્રોને લઈને જ જાઉં છું હમણાં, થોડી જ વારમાં લઈને આવું, બેઠો રહેજે. ઓલા લઈ ગયા. હવે આપણે છે ને ત્યાં એને છોડાવવા જવું હોય, બરોબર? એટલે અમારા અપંગભાઈ છે ને, એને મને કીધું કે મિનારા પાસે લઈ ગયા, તો આપણે મિનારા પાસે તો પૂગી ગયા, બરોબર? મિનારામાં હું એટલું આજુબાજુમાં જોઉં છું તો મને ક્યાંય એવું લાગતું નથી કે આમાં ક્યાંય એ આપણા ભાઈને ખીચાડીને કે ક્યાંય રાખી શકે એમ હોય. મને એક જ ઓલું આ ખંડેર દેખાય છે, તો ઓલું ખંડેર દેખાય છે સામે, એ ખંડેર દેખાય છે ને, કદાચ ને મને એવું લાગે છે કે એ ત્યાં હશે, કેમ કે ત્યાં અત્યાર સુધીમાં કોઈ અવર જવર છે નહીં, અત્યારે પબ્લિકની કે લોકોની કે કોઈની અવર જવર છે નહીં, અને સુમસાન ખંડેર છે, બંધ પડેલું ખંડેર પડ્યું છે, કદાચ નહીં ત્યાં જ લઈ ગયા હોય. તો મારું કહેવાનું એમ છે કે આપણે ત્યાં જઈ અને એની ઉપર દાવો બોલી દઈએ અને એને એવી રીતના મારશું ને, એવી રીતના મારશું ને, ધોઈ નાખ્યું હોય, ધોઈ નાખવું હોય, એને ખબર પડવી જોઈએ કે એને કેના ભાઈ ઉપર હાથ નાખ્યો છે, બરોબર?
બરોબર.
તો ચાલો મારી જોડે.
આ મારા ભાઈઓ આવી ગયા જો હવે.
આ કેટલા આવી ગયા હવે?
હવે ભાઈ
મારા ભાઈને હું તું પાવર કરતો
રેવા દે.
મારો મારો એને, મારો એને, મારો એને મારતો તો એ મારો એને,
હતો? હા, હું મારા ભાઈને દબાવતો હતો?
એ પક્ષીનો થતો તો મેં
હા,
મારો એને, મારો એને, મારો એને,
એને મારી.
કેમ મારી કેમ?
મારો એને, મારો મારો એને, એને મને
હે, સમજે હું તારા મનમાં?
અરે એ પક્ષીનો થતો તો મેં એને મારી ભાઈ.
હે, ભક્તિનો હું ભક્તિનો? હે, હું સમજે હું તું?
ભાઈ
એના ભાઈને માર્યો તે તને ખબર હે?
હે હું એટલે
હે,
ભાઈ પક્ષીનો થતો, મેં એને એક નાખી લીધી.
એના ભાઈને માર્યો તને ખબર છે તે?
હે
હે,
મારતો તો ભાઈ, મને મારતો તો ઓલા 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 લંગડા
રેવા દે ભાઈ, મેં મજા આવી તો મેં એને નાખી લીધી.
મજા આવી એટલે?
ભાઈને, લંગડા ભાઈને, લંગડા ભાઈને જોઈને માર્યો તો.
તો તમે પક્ષીને થતો તો મેં મારી એને.
હે,
હું
મારો એને ઇન્ના આલે કાતું મારા લંગડા ભાઈને માર્યો તો.
માર તું માર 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 મારો
મને મારતો, મારા ભાઈને માર્યો તો, મારા ભાઈને માર્યો તો, મારા ભાઈને, મારા ભાઈને માર્યો તો તમે મારા
તું પક્ષીનો થતો તો મેં એને મારી.
મારો મારો આને.
ભાઈને મારો મારો માફી માંગ,
રેવા દો.
માફી માંગ, માફી માંગ, કોઈ માફી માંગો?
માફી માંગ, માફી માંગ, માફી માંગ, માફી
સોરી, ભૂલ થઈ ગઈ મારાથી, હવે નહીં મારી.
આમ હાથ જોડ, હાથ જોડ, હાથ જોડ, હાથ જોડ.
માંગ.
સોરી ભાઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં મારી.
ભાઈ માફ કરી દેવું.
માફી માંગ, સરખાએ માફી માંગ, પગે પડી ના,
સોરી ભાઈ, ભૂલ થઈ ગયા, હવે નહીં મારી,
માફી માંગ.
પગે પડ.
હવે નહીં મારી.
કઈ વાંધો નહીં ભાઈ. ભાઈ હું કયો તમે કેમ કરવું?
ધ્યાન રાખજે, ધ્યાન રાખજે, બરોબર?
મારવો નહીં કદાચ મારીએ.
હાથ ના અડાડતો કોઈ દી આજ પછી મારા ભાઈને.
ભૂલ થઈ ગઈ, હવે નહીં મારી.
સમજે હું તારા મનમાં તું? હે,
ભૂલ થઈ ગઈ તે મારી,
સામે જો મારી.
ભૂલ થઈ ગઈ તે હવે નહીં મારી, બસ. સોરી સોરી
હવે નહીં મારી એટલે સમજે હું તારા મનમાં? કેના ભાઈ ઉપર હાથ નાખ્યો એ તો જો પેલા વિચાર તો કર.
સોરી ભાઈ.
મારા એક ભાઈને અમે જોયું ને તો તારા ટાંગા છે ને આ ગુડે છે ને નોખા કરી નાખ્યો.
હા ભાઈ,
ઓળખે ને મને? હવે તો ઓળખી જ ગયો હોય છે, આજ તને ખબર પડી ગઈ.
હવે નહીં થાય ભાઈ, હવે નહીં.
હે, આ તો નીકળ અહીંથી, નીકળ અહીંથી, નીકળ. મારા ગામમાં ક્યાંય દેખાવો ના જોઈએ એટલામાં. ભાઈ વધારે માર્યું નથી લાગ્યું કઈ?
ના ભાઈ, થોડું ઘણીમાં લાગ્યું છે.
કઈમાં લાગ્યું? તો આપણે હમણાં જાવું થોડીક વારમાં દવાખાને બતાવી દઉં. આપણો ભાઈ છે ને જીંકો, આપણો અપંગભાઈ, અરે એ તારી બહુ ચિંતા કરે, તારે રોય છે.
હા હા હા, તો હાલો ફટાફટ ન્યા જાય.
મારે એને મેં કીધું કે હું મારા ભાઈને લઈને જ આવીશ હમણાં, એટલે આપણે એની પાસે જવાનું છે અત્યારે, બરોબર?
હાલો.
પછી આપણે ત્યાંથી દવાખાને જઈએ અને કમર બમરને આપણે બધું બતાવી દઈએ.
ભાઈને તો કઈ નથી લાગ્યું ને ભાઈને?
ભાઈને કંઈ નથી લાગ્યું. ભાઈ છે ને આપણી રાહ જોઈ છે, બરોબર?
હમ
આપણો તારો ભાઈ જીવે ને તને કંઈ થવા દે ભાઈ?
ના ખાવે ને ભાઈ. સારું તો ભાઈ તમે આવી ગયા યાર.
આ દુનિયાનો નિયમ છે, જ્યાં લગન તમારા ભાઈઓ તમારા ભેગા હોય ને ત્યાં સુધી તમારો કોઈ વાળ વાંકો ના કરી શકે, બરોબર?
તમારા હાથે વાત ભાઈ. આયો હામતા.
ભાઈ, એ ભાઈ, આ લઈ આવ્યો આપણા જીંકા ભાઈ.
હાય, હું આવી ગયો, આવી ગયો ભાઈ.
મારો ભાઈ આવી ગયો, મારો ભાઈ આવી ગયો, મારો ભાઈ આવી ગયો.
ભાઈ લાગ્યું નથી ને ભાઈ તને? ભાઈ
ભાઈ ભાઈ ગુજરાત તો હાજો હાજો આવી ગયો, મારો ભાઈ આવી ગયો, મારો ભાઈ આવી ગયો.
લાગ્યું નથી
તને નથી લાગ્યું ને ભાઈયા?
મને? કઈ નથી લાગ્યું ભાઈ, કઈ નથી લાગ્યું ને ભાઈ?
મફતિયા લાભિયા તારી જગ્યાએ હું તો બસાઈ ન બધાઈને.
ભાઈ હવે એના ભાઈ હવે નહીં ભાઈ.
મારો ભાઈ આવી ગયો, મારો ભાઈ આવી ગયો. હા ભાઈ વાહ, મને વિશ્વાસ હતો કે તું વાહ વાહ નેટ આવી.
તમારો ભાઈ જીવે છે હજી, તમારો મોટો ભાઈ જીવે છે હજી. એ જીવતો હોય ને ત્યાં સુધી તમારો વાળ વાંકો ના થાય, ખબર હે?
મોટો ભાઈ હતો યાર.
ખતમ, bye bye, tata, good bye, ગયા.